Hello, welcome back to my channel. હું છું ઉન્નતિ. મારી ડાયરી મારી વાતોમાં આપનું સ્વાગત છે. ફરી લઈને આવી છું એક નવી રચના. આજની રચના સપના અને હકીકત પર છે. સપનું અને જાગીને જોઈએ એની પર છે. નરસિંહ મહેતાએ એક કાવ્ય લખ્યું હતું. એની બે લાઈન હતી કે જાગીને જોઉં તો જગત દીસે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે. બસ એવી જ કંઈ વિચારો સાથે આ રચના છે. શરૂ કરું છું આજની રચના. સપનાનો ભાર મારી આંખોને લાગે છે, સપનાનો ભાર મારી આંખોને લાગે છે, પૂરા કરવા એ મારી આંખને જગાડે છે. ને કરવા પૂરા સપના હું મીચતો નથી આંખ, ને ડરું છું હું જોવા એક નવું સપનું ખાસ, ને ડરું છું હું જોવા એક નવું સપનું ખાસ. અને વીતે છે આ જિંદગી સપનાઓ જોવામાં, વીતે છે આ જિંદગી સપનાઓ જોવામાં, ક્યારે ખુલશે આંખ આ સપનું છે જાણવામાં, ક્યારે ખુલશે આંખ આ સપનું છે જાણવામાં. ને સપનાની દુનિયા બહુ માયાવી લાગે છે, સપનાની દુનિયા બહુ માયાવી લાગે છે, સાચું છે સમજાવી બહુ મથામણ કરાવે છે, સાચું છે સમજાવી બહુ મથામણ કરાવે છે. ને અમથું આ સપનું ને અમથા ઉજાગરા, અમથું આ સપનું ને અમથા ઉજાગરા, જાગીને જોયું તો કોઈને ના ભાળ્યા, જાગીને જોયું તો કોઈને ના જાણ્યા. સપનાનો ભાર મારી આંખોને લાગે છે ને પૂરા કરવા એ મારી આંખને જગાડે છે, પૂરા કરવા એ મારી આંખને જગાડે છે. આપણે કંઈક ને કંઈક ઈચ્છાઓ, કંઈક ને કંઈક સપનું જોવામાં આપણે આખી જિંદગી વિતાવી દઈએ છીએ અને આનો કોઈ અંત નથી એવું આપણને ત્યારે ખબર પડે કે જ્યારે આપણે જિંદગી વીતી ગઈ હોય અને જિંદગીના છેલ્લા પડાવમાં હોઈએ ત્યારે આપણને ખબર પડે કે આખી જિંદગી સપનાઓ જોવામાં જ વીતી ગઈ છે. જો આપણે બધાનું તાત્પર્ય આપણને ખબર પડી જતે તો જ્યારે આમાંથી નીકળવું હોત તો આપણે આસાનીથી નીકળી શકતે. એની એક નાની એવી ટૂંકી વાર્તા તમને કહું છું કે એકવાર એક હરણ હતું, જેને લીલાછમ ઘાસની ઈચ્છાએ એ આમ તેમ ભટકતું હતું અને આમ તેમ ભટકતા ભટકતા એક ખાડામાં ગયું અને ખાડામાં જઈને પડ્યું. અને પડ્યું એવું એને જોયું કે અહીંયા તો લીલુંછમ ઘાસ છે ને પાસે એક ખાબોચિયું થોડું નાનું એવું તળાવ જેવું હતું, ખાડો થોડો મોટો હતો, આ બાજુ લીલું ઘાસ ને થોડું બાજુમાં એક પાણી પીવા માટે પાણી પણ હતું. એટલું ખુશ ખુશ થઈ ગયો અને જ્યારે ઈચ્છા થાય ત્યારે ઘાસ ખાય અને ઘાસ ખાઈને જ્યારે તરસ લાગે તો પાણી પીવે અને ત્યાં જ રહેવા માંડ્યું. થોડો સમય થયો, સમય પસાર થયો એમ ખાબોચિયાનું જે નાનું બાજુમાં જે નાનું એવું તળાવ જેવું હતું એનું પાણી સુકાવા માંડ્યું અને પછી ધીરે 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 ઘાસ સુકાવા માંડ્યું. ત્યારે એને વિચાર આવ્યો કે હવે આમાંથી બહાર નીકળવું પડશે, પણ મોડું થઈ ગયું હતું. એને પ્રયત્ન કર્યો બહાર નીકળવાનો, પ્રયત્ન કર્યો, પ્રયત્ન કર્યો, પણ એ ના નીકળી શક્યું. છેલ્લે એને ત્યાં મૃત્યુ પામ્યું. અને જ્યારે એ નીકળતો હતો ત્યારે એને વિચાર્યું કે જ્યારે મારી પાસે આ ખાવાનું ઘાસ અને પાણી બંને હતું ત્યારે હું થોડું ખાઈ અને પછી બહાર જવાનો એને રસ્તો શોધ્યો હોત તો હું અત્યારે આની અંદર મૃત્યુ ના પામ્યો હોત. એમ આપણે આ સપનાઓ જોવામાં, એને પૂરા કરવામાં, આ બધાની અંદર આપણે આ સપનું છે જાણવામાં, આપણે કોણ છીએ જાણવામાં આપણે થોડા થોડો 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 પ્રયત્ન કર્યો હોત તો જ્યારે આપણે ઈચ્છીએ ત્યારે આ બધામાંથી નીકળી શકીએ એવું આપણામાં આવડત આવી ગઈ હોત, એવી વિચારધારણા સાથે આ રચના લખી છે. આશા રાખું છું કે તમને આ રચના ગમી હશે. ફરી મળીશું એક નવી રચના સાથે. રાધે રાધે.